ખેરાલુમાં જમીન પચાવી પાડવા કપાતર પુત્રનું કારસ્તાન સામે આવ્યું. સાવકી માતાના મરણના બોગસ પુરાવાથી જમીન પચાવી પાડી. બોગસ પુરાવાથી સાવકી માતાનો મૃત્યુનો દાખલો કઢાવ્યો. માતા જીવિત હોવા છતાં મૃત જાહેર કરી જમીનમાંથી નામ હટાવી દીધું. કપાતર પુત્રએ બોગસ સોગંદનામું કરી ખોટું પેઢીનામું બનાવ્યું. ખેતીની જમીન અને ઘર વગેરે કપાતર પુત્રએ નામે કરાવી દીધું. વિધવા મહિલાએ સાવકા પુત્ર સહિત ચાર સામે ફરિયાદ નોંધાવી છે. ત્યારે સમગ્ર મામલે ખેરાલુ પોલીસે વધુ તપાસ હાથ ધરી.
દાદુશ્રીએ આ સંપત્તિ પડાવવા માટે મારા ભાણીબા હંસાબાનું મરણ પંચાયતમાં નોંધી ખોટું પ્રમાણપત્ર મેળવી અને એ જમીન એમના નામે કરી દીધેલી. એટલે મારે ભાણીબાની જે કંઈ મિલકત હતી એ બધી ભાઈ દાદુશ્રી નાથુશ્રીના નામે કરી દીધી. ઉતારા કઢાવતો ખબર પડી કે ભાઈ આ જમીનની અંદરથી હંસાબાનું નામ કમી કરી, મરણ મૈયત થવાથી કમી કરેલ છે, આવું જાણવા મળેલ.